Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એકદમ ડિફરન્ટ વેરાયટી લઈને આવ્યા છે. ફેબ્રિકની વાત કરું ને તો મલ કોટનનું આખું ફેબ્રિક રહેવાનું છે અને એકદમ મસ્ત મજાની ઓલ ઓવરમાં ડિઝાઇન રહેવાની છે, કારણ કે મલ કોટનમાં આટલી સુપર ડિઝાઇનો આવે છે અને એકદમ બેસ્ટ કલર મેચિંગ પણ આવે છે બેનો. અને એમાંય તે આજે પીસ ઓપન કર્યો એટલે મસ્ત મજાનો બ્લેક કલર રહેવાનો છે, સાથે મરૂન કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. કેવી રીતના ખબર છે તમે? તમે જોઈ શકો છો, એકદમ ડિફરન્ટ વેરાયટી છે. મલ કોટનમાં એકદમ ડિફરન્ટ વેરાયટી છે અને ફેબ્રિકની વાત કરું ને તો એકદમ કૂણું તો આવે જ છે. સાથે ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર ડિઝાઇનમાં મરૂન કલરનું કોમ્બિનેશન નાખ્યું છે. અને જે બહેનોને બ્લેક કલર લેવાની ઈચ્છા હોય અને લેવાનો બાકી હોય ને તો એની માટે સુપર વેરાયટી છે અને સાથે ઓલ ઓવર ડિઝાઇન પણ કોમ્બિનેશન છે હો બહેનો. તો સાડી તો સુપર છે પણ વેરાયટી એકદમ જોરદાર લઈને આવ્યા છે. જે બહેનોને મલ કોટનમાં એકદમ બધા કરતાં ડિફરન્ટ અને એકદમ યુનિક પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ કોમ્બિનેશન વાળી સાડી લઈને આવ્યા છે. સાડીના પલ્લુની વાત કરું તો એકદમ હેવી અને એકદમ બ્રોડ એકદમ પલ્લુ રહેવાનું છે. પલ્લુની ડિઝાઇન એ સુપર રહેવાની છે અને આખી સાડીની ડિઝાઇન એક નંબર રહેવાની છે. આપણે પલ્લુ રહેવાનો છે એકદમ હેવી, કારણ કે જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને એ આપણે આખી સાડીમાં આવવાનો છે. એટલે સ્ટાર્ટમાં મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે. વચ્ચે આપણે મસ્ત મજાના બધા પેનલ લુક રહેવાના છે, જેમાં આપણે લેરિયા કોન્સેપ્ટ, ફ્લાવરની ડિઝાઇન, એકદમ મસ્ત વાડીવેલાની ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે. તો તમે જોઈ શકો છો તો વેરાયટીમાં બે ટાઈપનું આખું પલ્લુનું કોમ્બિનેશન રહેવાનું છે, એટલે એકદમ હેવી પલ્લુ રહેવાનો છે અને આખી સાડીનો લુક બહુ યુનિક રહેવાનો છે બહેનો. અને જે બહેનોને બ્લેકનું કોમ્બિનેશન ગમતું હોય ને એની માટે બેસ્ટ એકદમ ડિઝાઇન છે અને વેરાયટી મસ્ત મજાની મલ કોટનની રહેવાની છે. સાડીનો લુક તમે જોશો ને તો આખી સાડી આપણે ઓલ ઓવર ડિઝાઇનની છે, ઓલ ઓવર ડિઝાઇનની છે, સાથે આપણે એકદમ મસ્ત બુટ્ટા કોન્સેપ્ટનું કોમ્બિનેશન રહેવાનું છે. મોસ્ટ ઓફ તમે જોયું હશે ને તો મલ કોટનમાં તમને વાડી વેલાનું કોમ્બિનેશન અને ગાળા બોર્ડરનું લુક જોવા મળ્યો હશે, પણ આ વખતે આપણે મસ્ત મજાનું આખા બુટ્ટા કોન્સેપ્ટનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત કેરીની ડિઝાઇનમાં ફરતી આપણે મસ્ત છૂટા છૂટા ફ્લાવરની પ્રિન્ટ રહેવાની છે. તો ઓલ ઓવર આખી બુટ્ટા કોન્સેપ્ટમાં એકદમ યુનિક વેરાયટી છે. અને કેરીની ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની ફિનિશિંગ વાળી રહેવાની છે, જેમાં આપણે મરૂન કલરનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. મરૂન કલર બહુ સરસ લાગે છે, કારણ કે બ્લેકની સાથે મરૂનનો કલર હંમેશા ખીલતો આવે અને લુક વાઇઝ બહુ મસ્ત લાગે. અને જે બેનું બ્લેકનું શોખીન હોય ને એની માટે તો બહુ મસ્ત ડિઝાઇન છે. ઓલ ઓવરનું ડિઝાઇન તો સરસ છે, સાથે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક અને વિવિંગ વાળી બોર્ડરનો લુક એ બહુ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે, કારણ કે મલ કોટનની સાડી છે અને આખી ઓલ ઓવર ડિઝાઇનની છે ને, એટલે એમાં આપણે મસ્ત મજાની ઝીણી એવી પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવે છે. એમાં આપણે મરૂન કલરનું કોમ્બિનેશન લાવે છે બેનો. તમે જોઈ શકો છો જે આ મલ કોટનમાં જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને, જે આપણે મસ્ત મજાની ફ્લાવરની અને ડોટની ડિઝાઇન રહેવાની છે, એટલે એનું આપણે મસ્ત પ્રિન્ટેડ બોર્ડર કહીએ.
અને જે આ વિવિંગ વાળી બોર્ડર આવે છે એ તો એટલી મસ્ત સુપર આવવાની છે. એક તો એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન છે, વિવિંગ વાળી બોર્ડર રહેવાની છે અને સાથે એકદમ મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડીનું વિવિંગ અને પ્રિન્ટેડ ડિઝાઇનનું બોર્ડરનું લુક એ સરસ છે ને આખી વિવિંગ વાળી સાડી પ્રિન્ટેડ ડિઝાઇન લુક હોય એટલે કાંઈ પીસમાં ઘટે નહીં, તમે જોઈ શકો છો. અને આપણે જેવી સેમ નીચેની બોર્ડર રહેશે ને એવી સેમ ઉપરની બોર્ડર રહેશે. ફેબ્રિકની સાથે વિવિંગ વાળી અને પ્રિન્ટેડ ડિઝાઇનની લુક એ બહુ જોરદાર રહેવાનું છે. તો ઓલ ઓવર એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર સાડીનો લુક છે. ઓલ ઓવર ડિઝાઇન એટલે હંમેશા પહેરાતા લુક સરસ લાગે. એમાંય તે મલ કોટન એટલે પીસમાં કાંઈ ઘટે ને એટલો સુપર મલ કોટન ફેબ્રિક રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું તો બહુ મસ્ત સિમિલર ડિઝાઇન છે, વ્યવસ્થિત ફિનિશિંગ વાળી, નહીં મોટી નહીં નાની, એવી રીતના વ્યવસ્થિત ડિઝાઇન છે જે એજ વાઇઝ બધાને સરસ લાગશે. અને જે બહેનોને બ્લેક કલર બહુ ગમતો હોય ને એની માટે મસ્ત મજાનો બ્લેકની સાથે મરૂનનું કોમ્બિનેશન રહેવાનું છે અને સાડીનો લુક બહુ સરસ આવે. અને જે બહેનો જોબ કરતા હોય, આપણે એકદમ સ્કૂલમાં પ્રોફેશનલ હોય અને એકદમ એને આવી રીતના ફેન્સી અને એકદમ યુનિક વેરાયટી પહેરતા હોય ને મલ કોટનમાં, એની માટેની ડિઝાઇન એ સુપર છે અને વેરાયટી બહુ જોરદાર છે. તો જે બહેનોને એટલો મસ્ત મજાનો બ્લેકની સાથે મરૂનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મરૂન કલર છે અને બ્લેક આખો પીસ રહેવાનો છે એટલે લુક વાઇઝ બહુ સરસ લાગશે. અને બ્લાઉઝની વાત કરું ને તો મસ્ત મજાનું એકદમ ડિફરન્ટ બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ આપણે આખું એકદમ ઝીણું ઝીણું આપેલું છે, કારણ કે આખી સાડી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની હોય અને એકદમ મસ્ત બ્રોડ ડિઝાઇનની હોય ને એટલે એની માટે મસ્ત મજાનું આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ છે અને એકદમ સિમ્પલ ડોટ વાળી ડિઝાઇન રહેવાની છે બેનો. તમે જોઈ શકો છો મસ્ત ડોટની સાથે મરૂનમાં પણ કોમ્બિનેશન રહેવાનું છે એટલે આખું લાઇટ વેર આખું બ્લાઉઝ છે, ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. સાથે આપણે મોટી ડિઝાઇન આખી સાડીમાં આવે છે ને એટલે મસ્ત નાની ડિઝાઇનનું આખું બ્લેક કલરનું બ્લાઉઝ રહેશે, સાથે ઉપર નીચે વિવિંગ વાળી બોર્ડર પણ આવવાની છે એટલે બ્લાઉઝ બન્યા પછી એ મસ્ત લાગશે અને ઓલ ઓવર ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે ને એટલું જોરદાર બનશે, કારણ કે વિવિંગ વાળી બોર્ડર બંને સાઈડ આવે એટલે તમારે બેક સાઈડમાં થઈ જાય અને સ્લીવમાં થઈ જાય અને એકદમ મસ્ત ફેન્સી બોટ નેક ને ફૂલ સ્લીવનું બનાવ્યું હોય ને બ્લાઉઝ એટલે પીસ બહુ જોરદાર લાગે, એકદમ પ્રોફેશનલ લુક લાગે. અને જે બેનું ડેલી વેરમાં કોટન બેઝનું લુકની સાડીઓ પહેરતા હોય ને એની માટે બેસ્ટ વેરાયટી છે અને ડિઝાઇન પણ એકદમ યુનિક છે, કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો ઘણા લોકો પહેરે હોય પણ ઓલ ઓવર કોન્સેપ્ટ જેને બાકી હોય ને લેવાનો એટલો સુપર એવો ઓલ ઓવર કોન્સેપ્ટ છે અને સાડીનો લુક બહુ ડિફરન્ટ રહેવાનું છે બેન. અને રેન્જ વાઇઝ એકદમ લો છે અને પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ અને એકદમ હેવી લુક લાગે. અને કોટન બેઝની સાડી છે પણ બંને સાઈડ સિમિલર સાડી છો, જો મોસ્ટ ઓફ તમને કોટનમાં પાછળ વ્હાઇટ શેડનું કોમ્બિનેશન જોવા મળે, પણ આપણે બે બાજ હરખી સાડી રહેવાની. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ છે ને, બંને સાઈડ સિમિલર સાડી, બે બા સિમિલર સાડી હોય, એકદમ હેવી પલ્લુ હોય અને સરસ મજાનું બ્લાઉઝ હોય ને, તો તમને આટલો મસ્ત મજાનો કલર મેચિંગ ગમતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મલમલ કોટનમાં એકદમ કૂણી માખણ જેવી સાડી આવે અને એકદમ મસ્ત મજાની પહેરવાની મજા આવે અને ફૂલ કમ્ફર્ટેબલ સાડીઓ. અને કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત સિંગલ કલરનું કોમ્બિનેશન રહેશે. જેમ કે આપણે બ્લેક કલર ઓપન કર્યો તો એમ એ રીતના બીજા કલર ચાર કલર રહેવાના છે, પણ બધા સરસ રહેવાના છે. તો તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય જે બહેનોને ગ્રીન શેડ ગમતા હોય ને એની બહુ મસ્ત મજાનો ગ્રીન શેડ આવી ગયો છે. ગ્રીન શેડમાં તમે જોઈ શકો છો કેટલી મસ્ત લુક વાઇઝ સાડી લાગે છે અને ગ્રીન કલર હંમેશા સુપર જ લાગે હો બેનો. તો ગ્રીન કલર એટલો સરસ મજાનો છે અને એમાંય તે ડિઝાઇનનો લુક તમે જોઈ શકો છો કેટલો સુપર અને સરસ મજાનો લાગે છે. સાથે બીજા કલર મેચિંગ એટલા સરસ મજાના રહેવાના છો, એટલે સાથે સાથે સ્ક્રીનશોટ લેતા જ રહેજો. તમે જોઈ શકો છો મસ્ત મજાનો મરૂન કલર છે, કેટલો મસ્ત છે. મરૂનની સાથે બ્લેકનું કોમ્બિનેશન છે એટલે સુપર લાગવાનું છે અને બ્લાઉઝ એકદમ મસ્ત ઝીણું આવવાનું છે. એકદમ યુનિક વેરાયટી હોય એટલે કલર મેચિંગ તો સરસ દેવા જ પડે ને. એમાંય એટલો મસ્ત કલર મેચિંગ હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર પીસ છે બેન. અને એક હજી એક મસ્ત મજાનો કલર છે, બીટ કલર છે અને બીટમાં એકદમ યુનિક કલર આવી ગયો છે, ગ્રીન કલર. જો તમે કેટલો મસ્ત લાગે છે, કારણ કે બીટમાં ગ્રીન કલરનો લુક બહુ જોરદાર અને ખીલતો આવે છે, એટલે મસ્ત મજાનો બીટની સાથે ગ્રીનનું કોમ્બિનેશન એ બેસ્ટ લાગે છે. તો ઓલ ઓવર તમે જુઓ ને ચાર કલર મેચિંગ છે, પણ બધા કરતા ડિફરન્ટ અને જોરદાર છે. અને સાડીની લુકની વાત કરું ને તો ઓલ ઓવર ડિઝાઇનની સાડી હોય ને એકદમ યુનિક લાગે ને સરસ મજાની લાગે અને લોંગ ટાઈમની સાડીનું કોમ્બિનેશન લાગે હો બેનો. તો છે ને મસ્ત સાડીનો લુક, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનનો લુક હંમેશા પહેરાતા લુક વાઇઝ સરસ લાગે અને લોંગ ટાઈમ સુધી તમે આ સાડી પહેરો ને એટલે કાંઈ ઘટે નહીં ને એટલી જોરદાર સાડી લાગે. સાથે વિવિંગવાળી બોર્ડરનું કામ એટલું સરસ મજાનું છે અને એકદમ એની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. તો જે બેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે મલ કોટનની સાડીમાં એકદમ મસ્ત કોમ્બિનેશન વાળી સાડી છે. ઓલ ઓવર ડિઝાઇન એટલે કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર ઓલ ઓવર ડિઝાઇન છે અને એકદમ રીચ એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ એ સરસ છે ને કૂણી માખણ જેવી મલ કોટનની સાડી છે. તો ફટાફટ જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારી માટે ડેલી વેરમાં નવી નવું કલેક્શન અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.